અકસ્માત કરીને ભાગતા ચાલકો વિરૂધ્ધ 7 વર્ષની સજાનો કાયદો કરવામાં આવતા ટ્રક ડ્રાઇવરો દ્વારા કલોલ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સરકારશ્રી દ્વારા આ લેવાયેલા નિર્ણયને જે અકસ્માતમાં રૂા.૧૦,૦૦,૦૦૦નો દંડ અને 7 વર્ષની સજા, જે આ નિર્ણયનો ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આ કાયદાને સરકારને પરત લેવો જોઈએ. ગરીબ મજૂર વર્ગના લોકો પોતાના પરિવારના ભરણ પોષણ માટે ટ્રક ચલાવતા હોય છે અને આ મોંઘવારીમાં પોતાના ઘરનું પૂરું કરી નથી શકતા અને આવા માહોલમાં સરકાર દ્વારા લેવાયેલા આ ડરામણા નિર્ણયથી તમામ ડ્રાઈવરોમાં ભય અને ફફડાટ ફેલાઈ જતા કાયદો પરત લેવા ટ્રક ડ્રાઈવરો દ્વારા માંગ કરવામાં આવી છે. આ કાયદો પરત લેવામાં નહીં આવે તો અમારે હડતાલ ચાલુ રાખવી પડશે, જે ટ્રક ડ્રાઈવરો દ્વારા જણાવવામાં આવ્યું હતું. Prakop News, Naseem Pathan, Kalol.
જે કાયદો નીકાળ્યો છે ટ્રક ડ્રાઈવરો માટે, જે એને અકસ્માતમાં જે 5 વર્ષથી 7 વર્ષ સજા, 10 લાખ રૂપિયા જુર્માનું, એ ડ્રાઈવર ભરી શકતો નથી. જે 5થી 10 હજારમાં નોકરી કરે છે, એના હાટુ અમે આ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા હતા અને અમે આનું શાંતિપૂર્વક પ્રદર્શન કરીશું, કોઈ એ જાતનું એ કરીશું નથી.
સરકાર પર જે કાયદો કાઢવામાં આવ્યો છે એ કાયદાનો અમે વિરોધ કરીએ છીએ, કેમ કે અમે આટલી નોકરી આટલા પગારમાં નોકરી કરતા હોવાથી અમે 10 વર્ષ સજાની જોગવાઈ અને 7 લાખ રૂપિયા પેનલ્ટી ભરી શકતા નથી. તેથી અમે શાંતિપૂર્વક ઉગ્ર કરવા માટે વિનંતી કરીએ છીએ.
વિરોધ કરીએ છીએ.
સરકાર આ કાયદો પાછો લે, ડ્રાઈવરના હિતમાં નથી આ કાયદો.